મલાલા ઓડિટોરિયમ, દીવ ખાતે માહિતી અને પ્રસાર અને યુવા અને રમતગમત મંત્રાલયના માનનીય મંત્રી શ્રી અનુરાગસિંહ ઠાકુરજીની પ્રતિષ્ઠિત ઉપસ્થિતિમાં my youth India કાર્યક્રમનું આયોજન થયું હતું. વિકસિત ભારતના સપનાને સાકાર કરવા અને રાષ્ટ્ર નિર્માણમાં યુવાનોની સીધી ભાગીદારી સુનિશ્ચિત કરવા માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીની એક અનોખી પહેલ કરી છે. My youth India કાર્યક્રમ દીવના મલાલા ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવ્યો. લક્ષદ્વીપ, દાદરાનગર હવેલી, દમણ અને દીવના માનનીય પ્રશાસક પ્રફુલ પટેલના સક્ષમ માર્ગદર્શન હેઠળ my youth India કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માહિતી અને પ્રસાર તથા યુવા અને રમતગમત મંત્રાલયના માનનીય મંત્રી શ્રી અનુરાગસિંહ ઠાકુર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં મુખ્ય મહેમાન શ્રી અનુરાગસિંહ ઠાકુર, શ્રી પ્રફુલ પટેલ તથા ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. માનનીય મંત્રી શ્રી અનુરાગસિંહ ઠાકુરજીનું પુષ્પગુચ્છ અને સ્મૃતિચિહ્ન આપી સ્વાગત કર્યું હતું અને તેમનું સન્માન કર્યું. શાબ્દિક સ્વાગત શ્રીમતી મેઘના સાવલે દ્વારા કરવામાં આવ્યું હતું. મેરા યુવા ભારતને લઈને માનનીય વડાપ્રધાને ડોક્યુમેન્ટરી વિડીયો બતાવવામાં આવ્યો, જેને લગતી માહિતી શેર કરવામાં આવી. આ પ્રસંગે માનનીય મંત્રી શ્રી અનુરાગસિંહ ઠાકુરજીએ તેમના સંબોધનમાં જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં my youth ઇન્ડિયાનું અનોખું યુવા નેટવર્ક તૈયાર કરવામાં આવ્યું છે, જેથી યુવાનોની ક્ષમતાનો વિકાસ થઈ શકે. સક્ષમ યુવાનો જ મજબૂત અને વિકસિત છે ભારતનો આધાર બનશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ભારત વિશ્વનો સૌથી યુવા દેશ છે, કારણ કે તેની વસ્તીમાં સૌથી વધુ યુવાનો છે. તેમણે કેન્દ્રશાસિત પ્રદેશ દીવના યુવાનોને વધુમાં વધુ સંખ્યામાં મેરા ભારત મંચમાં જોડાવા અપીલ કરી હતી. આ પ્રસંગે દાદરાનગર હવેલી, દમણ, દીવ અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલે તેમના સંબોધનમાં જણાવ્યું હતું કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને દેશના યુવાનો પ્રત્યે વિશેષ લગાવ છે અને તેથી જ તેમણે દેશના યુવાનો માટે કામ કર્યું છે. યુવાનોનો વિકાસ અને તેમની સુધારણા ભવિષ્ય માટે મેરા યુવા ભારત ઓનલાઈન પોર્ટલની આ અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. તેમણે એમ પણ કહ્યું કે ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા આપણા યુવાનો સરકારના અનુભવલક્ષી શિક્ષણ કાર્યક્રમોમાં ભાગ લઈ શકશે અને આ માટે સરકાર તરફથી પ્રમાણપત્ર પણ મેળવી શકે છે. ઉલ્લેખનીય છે કે એકત્રીસમી ઓક્ટોબર રાષ્ટ્રીય એકતા દિવસના અવસરે માનનીય વડાપ્રધાને દેશના યુવાનો માટે આ પહેલ કરી હતી. મેરા યુવા ભારત મંચથી શરૂઆત ભારતના યુવાનો માટે કરવામાં આવી હતી, જેથી કરીને આ પોર્ટલ દ્વારા દેશના યુવાનોની અમૃતકાલના મહત્વના સમયમાં એક મંચ પર લાવીને રાષ્ટ્ર નિર્માણ તેમજ વિકાસ અને યુવા શક્તિમાં યોગદાન આપી શકાય. આના પર ભાર મૂકતા વિકસિત ભારતના ઉચ્ચ ધ્યેય તરફ સકારાત્મક કાર્ય કરી શકાય છે. ઉપરાંત આ પોર્ટલ દ્વારા વર્તમાન સરકારી કાર્યક્રમોને એકીકૃત કરીને અને યુવાનોને તેમની સાથે જોડી સામાજિક નવીનતાને પ્રાયોગિક શિક્ષણ દ્વારા પ્રોત્સાહિત કરી શકાશે. કાર્યક્રમના અંતે માનનીય મંત્રી શ્રી અનુરાગ સિંહ ઠાકુરજીએ દરેકને પંચ પ્રાણના શપથ લેવડાવ્યા હતા અને દેશ પ્રત્યે સંપૂર્ણ પ્રતિબદ્ધતાની પ્રતિજ્ઞા લીધી હતી. નિષ્ઠા અને સમર્પણ જાળવવાનો સંદેશ પણ પાઠવ્યો હતો.
युवा केंद्र कार्यक्रम के बारे में।
મેરા યુવા ભારત एक फिजिकल प्लेटफॉर्म भारत सरकार के द्वारा बनाया गया है, जहां फिजिकल और डिजिटल यानी कि ऑनलाइन और जमीन पर दोनों गतिविधियां आप कर सकते हो। युवाओं को इस पे रजिस्टर होना है और अब तक तैंतालीस लाख युवा पिछले कुछ दिनों में ऑनलाइन रजिस्टर हुए हैं। इनको अनुभव से सीखने का अवसर मिलेगा। इनकी लीडरशिप स्किल्स, नेतृत्व विकास के लिए योजनाएं बनाई गई हैं और भारत सरकार, राज्य सरकार, अन्य डिपार्टमेंट एवं प्राइवेट क्षेत्र के लोगों के लिए भी अपना वो वॉलंटियर करने के लिए समय दे सकते हैं। इनको क्रेडिट पॉइंट्स भी उसके लिए मिलेंगे और सीखने का अवसर भी मिलेगा। दीव में बड़ा शानदार कार्यक्रम यहाँ पर मेरा युवा भारत का हुआ है। मैं N Y K S, N S S और बाकी वॉलंटियर्स को बहुत बधाई और धन्यवाद सभी अधिकारियों का भी करता हूं कि बहुत अच्छा कार्यक्रम हुआ है और बहुत ऊर्जा, उत्साह और उमंग युवाओं में देखी गई, जो नरेंद्र मोदी जी के विकसित भारत को दो हज़ार सैंतालीस तक बनाने का संकल्प लेकर आगे चले।
सर, आपने युवाओं ने आप, आपने तीन सभी के लिए।
मैंने युवाओं से अनुरोध किया है कि खेलो इंडिया फिट इंडिया इस मुहिम के साथ जुड़ें और नशों से दूर रहें और ड्रग्स फ्री इंडिया भी करें। तो खेलो इंडिया, फिट इंडिया और ड्रग्स फ्री इंडिया, ये देश के युवाओं को लेकर चलना है और एक स्वस्थ युवा होगा तभी सशक्त भारत होगा, नशा मुक्त भारत होगा तभी तो ताकतवर भारत होगा। अगर खेलो इंडिया के साथ जुड़ेंगे तभी तो भारत मेडल की श्रेणी में और नए इतिहास कायम करेगा।
सर, आप
स्वयंसेवक की भूमिका बहुत बड़ी होती है और सेवा भाव जब आता है तो चरित्र निर्माण भी होता है, नेतृत्व की क्षमता भी बनती है और युवाओं के अंदर राष्ट्र प्रेम जागता है और राष्ट्र निर्माण में भी उनकी भूमिका को और बढ़ावा मिलता है।
Thank you sir, thank you.